મેડિકલ એજન્સી ધરાવતા પાંસઠ વર્ષીય વૃદ્ધનો અકોટા બ્રિજ સોનલ પેનલ પાસે એક કાર સાથે અકસ્માત થયો હતો, જેમાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું.
મેડિકલ એજન્સી ધરાવતા પાંસઠ વર્ષીય વૃદ્ધનો અકોટા બ્રિજ સોનલ પેનલ નજીક એક કાર સાથે અકસ્માત થયો હતો, જેમાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું. જેથી રાવપુરા પોલીસે આ બાબતે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી હતી. જેતલપુર રોડ પર આવેલા દીપમ સિગ્નેચરમાં રહેતા યતીન મણિલાલ કાપડિયા સિયાપુરા પોલીસ ચોકીની સામે મેડિકલ એજન્સી ચલાવે છે. ગુરુવારે સાંજના સમયે તેઓ એજન્સી બંધ કરીને મોપેડ લઈને તબીબને દવા આપવા માટે જઈ રહ્યા હતા, ત્યારે અકોટા બ્રિજ સોનલ પેનલની નજીક એક કાર સાથે તેઓની ટક્કર થઈ હતી, જેથી લોકોના ટોળા વળી ગયા હતા. તાત્કાલિક મણિલાલને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. આ બાબતે રાવપુરા પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક ચિરાગ કિશોર સોનીની અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે અકોટા બ્રિજ પર અવારનવાર અકસ્માતની ઘટના બનતી રહેતી હોય છે, જેમાં ઘણા લોકોને જીવ પણ ગુમાવવા પડ્યા છે. મોડી રાત્રે બ્રિજ પર બાઇક અને કાર ગફલતભરી રીતે હંકારવામાં આવે છે. જો કે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.